જયપોલી ગ્રુપ અમદાવાદ દ્વારા રચિત શ્રી સ્તુતિ અને આઠ પ્રકારના દ્રવ્યોથી નિર્મિત ગંધાષ્ટકમ માતાજીને અર્પણ કરવામાં આવ્યું હતું. ચાચર ચોકમાં શેકડો માય ભક્તોની ઉપસ્થિતિમાં માતાજીને સ્તુતિ અને અત્તર અર્પણ કરાતા સમગ્ર ચાચર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. શ્રી સ્તુતિના વિમોચન પ્રસંગે યોજાયલ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી મહીર પટેલે જયપોલી ગ્રુપ અમદાવાદની જગદંબા પ્રત્યેની અનન્ય આસ્થાની પ્રશંસા વ્યક્ત કરી તેમણે આ પ્રસંગે કહ્યું કે આ સ્તુતિથી કરોડો માય ભક્તોની શ્રદ્ધા વધારે મજબૂત બનશે સરળ સાદી ગુજરાતી ભાષામાં લખાયેલી આ સ્તુતિ ભાવિકોની શ્રદ્ધાળુ અને આસ્થાને નવી ઉર્જા પૂરી પાડશે કોઈ પણ શ્રી યંત્ર માટે ગુજરાતી ભાષામાં લખાયેલી આ પ્રથમ સ્તુતિ છે આદ્ય શક્તિ જેમાં વાસ કરે છે એવા શ્રી યંત્રની સ્તુતિનો શક્તિ અંબાજી ખાતે શક્તિ શ્રી યંત્ર અને સ્તુતિનો ત્રિવેણી સંગમ રચાયો છે જે અંબાજી શક્તિપીઠની આધ્યાત્મિક આસ્થાને સાંકળથી મજબૂત કરશે આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા મંદિર વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિત મોટી સંખ્યામાં માય ભક્તો અને જયપુરી ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા રમેશ જય આજે ભાદરવી પૂનમ જે કહી શકાય કે ભાદરવીનો એક મહામેળો જ્યારે અહીંયા અંબાજી મંદિરમાં ચાલી રહ્યો છે ત્યારે અમે અમારી જય બોલે ગ્રુપને બહુ ભાદરવી પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે ખૂબ હર્ષ આનંદ અને ઉલ્લાસ સાથે મેળાનું આયોજન થઈ રહ્યું છે અંદાજીત પચીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના દર્શનનો લાભ લીધો છે આજે છઠ્ઠા દિવસે જગતજનનીમાં અંબાના આંગણે શ્રીયંત્ર સ્તુતિ અને શક્તિનો ત્રિવેણી સંગમ થયો છે અંબાજી મંદિરમાં નૃત્ય મંડપમાં જે શ્રીયંત્ર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે તે સ્ત્રી શ્રીયંત્રની સૌ પ્રથમ સ્તુતિ ગુજરાતીમાં આજે જય ભોલે ગ્રુપના ભાઈ શ્રી દિપેશભાઈ પટેલ દ્વારા દેવસ્થાન ટ્રસ્ટને અર્પણ કરવામાં આવી છે આ ઉપરાંત ડ્રોન દ્વારા પણ માતાજીના મંદિર ઉપર પુષ્પવર્ષા કરવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે તમામ જે માઈ ભક્તો છે એમના માટે જિલ્લા તંત્ર દ્વારા સ્વચ્છતા વિસામો ભોજન બસ સર્વિસ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે તથા કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે જિલ્લા તંત્ર સતત સક્રિય છે અને જાગૃત છે જય અંભાઈ મેં જેમ આપણે અગાઉ જણાવ્યું એમ અત્યાર સુધીમાં આજે છઠ્ઠો દિવસ છે અને અંદાજીત પચીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધેલો છે